બાંગ્લાદેશે અંધાધૂંધી. શેખ હસીનાને કંગારૂ કોર્ટ દ્વારા ફાંસીની સજા બાદ દેશભરમાં હિંસા ભભૂકી ઉઠી. ઢાકાથી બરિસાલ સુધી આગ ચંપી, પથ્થરમારો અને અથડામણો. રાતભર દેશ સળગતો રહ્યો. બરિસાલમાં મીઠાઈ વેચતી વખતે બે જૂથ અથડાયા, ફાયરિંગમાં એકનું મોત. ઢાકાના પલાબીમાં જુબો દળના નેતાની હત્યા. કોટલીપારામાં દેશી બોમ્બ વિસ્ફોટ, ત્રણ પોલીસ જવાન ઘાયલ. ધાનમંડી બત્રીસ ખાતે શેખ મુજીબુર રહેમાનના ઘરને તોડી પાડવાનો પ્રયાસ. બુલડોઝર રોકવા પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસનો સહારો લીધો. શેરીઓમાં તણાવ યથાવત. સુરક્ષા દળોએ કડક બંદોબસ્ત ગોઠવ્યો. હસીના પર વિદ્યાર્થીઓના આંદોલન પર ઘાતક કાર્યવાહીનો આરોપ અને ગેરહાજરીમાં મૃત્યુદંડ. દરમિયાન યુનુસ સરકારની સાયબર એજન્સીનું મીડિયા પર કડક નિર્દેશ, શેખ હસીનાના કોઈ પણ નિવેદનનું પ્રસારણ નહીં કરવું. બાંગ્લાદેશમાં હાલ પરિસ્થિતિ અત્યંત તણાવપૂર્ણ છે અને આવતી કલાકો સૌથી વધુ નિર્ણાયકારી સાબિત થઈ શકે છે.